શ્રી સિધ્ધનાથ સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર દ્વારા આઠમા વિદ્યાર્થી પ્રોત્સાહન ઇનામ વિતરણ કાર્યક્રમ અને સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું. ઉપસ્થિત વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય અને GUJARAT સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, GUJARAT સતવારા મહામંડળના પ્રમુખ શંકરભાઈ દલવાડી, ઝાલાવાડ સતવારા બોર્ડિંગના પ્રમુખ કાંતિભાઈ માસ્તર, મંત્રી રામજીભાઈ લકુમ, ખજાનચી ગિરીશભાઈ દલવાડી, એજ્યુકેશન ટ્રસ્ટના મંત્રી કે એસ ચાવડા, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ રાકેશભાઈ ખાંદલા, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન અમૃતભાઈ ડાભી, નાગરભાઈ દલવાડી, મુખ્યદાતા ઘનશ્યામભાઈ કણજરિયા, જયંતિભાઈ ખાંદલા, બિપિનભાઈ ખાંદલા, હરેશભાઈ ડાભી, ધર્મેન્દ્રભાઈ ચૌહાણ, જગદીશભાઈ ચાવડા, ડોક્ટર સંકેતભાઈ મકવાણા, ડોક્ટર જિગ્નેશભાઈ ચૌહાણ, ડોક્ટર ગૌતમભાઈ સોનગરા, ડોક્ટર પ્રવીણભાઈ લકુમ, ડોક્ટર સંજયભાઈ ચાવડા સહિત સતવારા સમાજના ભાઈઓ બહેનો અને બહોળી સંખ્યામાં માતાઓ, વડીલો, યુવાનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.